vadodara શહેર એસઓજીએ આઈપીએલ ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમોને આઈડી આપનાર મુખ્ય સૂત્રધારને કારેલીબાગ વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. પ્રાપ્ત માહિતી આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓને શહેર વિસ્તારમાં આવેલ ચા પાનના લારી ગલ્લાઓ ઉપર બેસીને ઓનલાઈન ગેમિંગ તથા ક્રિકેટ સટ્ટા માટેની આઈડીઓ મેળવી ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ કરતા ઈસમોને વોચ તપાસમાં રહી તારીખ 22/4/2024ના રોજ વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આરોપી રોહન પરમારને વારસિયા રિંગ રોડ નિલેક્ષ સિતારે કોમ્પ્લેક્સ દુકાન નંબર 21 પાસેથી પકડી પાડેલ અને તે મુંબઈ ઇન્ડિયન અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે આઈપીએલ મેચ પોતાના મોબાઈલ ઉપર betflash247.com નામની વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમવા માટે આઈડી આપનાર નાસતા ફરતા આરોપી રોશન અલી રહેમત અલી સૈયદને કારેલીબાગ વિસ્તારમાંથી પકડી પાડી મળી આવેલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વારસિયા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબના ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે.